હું જે બીજા નંબરની મૂર્તિ હતી ને, એણે ઘેર હું આવી જી હું. આ જેવી સજાવટ કરી હે, જુઓ મૂર્તિની. આ જો, આ જયપાલના પપ્પા બતાવે હી.
આ ઉટલું સોટાડેલો હોટલો ઝાલા બાપ જેમ કી એ.
હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત હે. આજે અમે વહેલો વહેલો આવી જો અહીંયા હોય સાર વાઢવા. આ દાંતરડું ઉપર લેતો આવ્યો અહીંયા ને આ જયપાલના પપ્પા વાઢી ને મુએ અમે આ હોય હોમો હે ઓણા પાસે ત્યાં સાર વાઢવાની હે. તો અમે આજે આટલો બધો વહેલો સાર વાઢવા હું કા આવ્યો અહીંયા કે આજે અમે હે ને અમારા ગામમાં જો મૂર્તિઓ મેલી ને એ એક એક મૂર્તિ દર્શન કરવા જનારો અહીંયા. તો અમે પર દર્શન કરવા જાઉં ને તમારે પર દર્શન થઈ જહી. એટલે અમે આજે હે ને પૂરી જો જો સ્થાપના કરીએ ને ઈઝી તમને વ્લોગમાં બતાવું કે અમારે ડોમર સમાજમાં કેવી રીતે સ્થાપના કરી, કેવી રીતે મૂર્તિ મેલી, મૂર્તિના પાહામાં આજુબાજુ હું હું વસ્તુ મેલી, સજાવટ કેવી કરી, એ પૂરી બતાવું. તો જો અમે સાર વાટાઈ જઈએ, અમે જુહું ઘેર. આ ભારો બધ દીધો હે. ઘેર જઈએ, ઘેર જઈને સાર ઢોર નાખે, સાર નાખી ને પછી અમે જહું દશામાની મૂર્તિ જો. આ તો સાર લઈ આવી, અમે આ નાખું તો હોની ને પછી જુહું. કેમ કે આ જો અમે જો પેલી મૂર્તિ મેલી હતી ને, અમે ખુદ લાયા હતો ને, એની મૂર્તિનું સ્થાપના તમને બતાવીએ. આ જુઓ, પૂરી સજાવટ કરી, આ હાડીઓ લગાવી હી, પૂરી આ લાઇટ લગાવી હે. આપણે આ ગોમડામાં તો બી લોકભક્તિ કરીને તો કેટલો સંસ્કાર કરી. જુઓ, આ મૂર્તિ મેલી હે, એના પહોળા જો. તમને હું પાછળ કેમેરો કરીને બતાવું કે હું હું ગોઠ્યું હે એ બધું, ચમ કે મારે પર જોવાનું હોય ને તમારે પર જોવાનું હોય, એ પૂરું હું વ્લોગમાં તમને બતાવું. આ જુઓ, આ દીવો ચાલુ હે હમણાં. આ ચાર લોટા ભર્યા હી, એક ઘાઘર હે પેલા પાસે, ઓણા પાસે આ પ્રસાદ હે, પછી આ થાળી હે પ્રસાદની. ઓમો હર કોઈ ધૂપ દુહાડા એ બધું ચીજ આ ભેગી કરી મેલી હે, જુઓ. ને આ માતાજીની મૂર્તિ. આ જુઓ, આટલી પ્રક્રિયા કરી હોય અમારે ગોમડામાં, જુઓ. મેં જો એક મૂર્તિ મેલી હતી, એ તો અમે દર્શન બી કરી લીધો, તમને બી બતાવ્યું. ને અમે જઈએ અહીં, અમે ફેર બીજી મૂર્તિ મેલી હે ઈ તે એની મૂર્તિમાં જેટલી સજાવટ હે, ઓમો તો એટલી સજાવટ હતી ને એવા સંસ્કાર કરેલા હતા. પર અમે તો મૂર્તિ મેલી હે, એમાં ચેવા સંસ્કાર કરેલા હે, ચીચમ હે, એણનો ચેવું હાવ ભાવ હે, ચીચમ હે, હું હે, એ બધું અમે જોવા જઈએ અહીં આજે. જેમ કે આજે અમે સ્પેશિયલ ટાઈમ લીધો હે કે આજે આપણે હર મૂર્તિ દર્શન કરતા આવીએ ને વ્લોગ બનાવતા આવીએ ને ચેવી રીતે કરી હી એમ પર જોતો આવીએ, એમ કરીને આજે જોવા નેહરી જઈએ. ને તે અમે હે કે ડુંગરામાં જઈને વ્લોગ બનાવીએ, હોય બનાવીએ, આજુ બતાવીએ, પેલું બતાવીએ, એવું કરતો. પર આજે એમ ગણી નાખ્યું કે ચલો આપણા ગામમાં આ મૂર્તિઓ મેલી, તો આ મૂર્તિઓવાળો વિકાસ બતાવીએ એમ કરી ની અમે આજે જઈએ છીએ. જો મૂર્તિઓ મેલી એણા ઘરોમાં, તે એણા ઘરોમાં જઈને તમને બતાવી હું કે આ હું પરંપરા હે, ચેવી રીતે કરે હે, ચેચમ સજાવટ હે બધું. આ જુઓ, અમે ચેવી જગ્યાએ ફસી જઈએ કે થી તો રસ્તો કે થી તો ચઈ વાટ દેખાતી કે કશું નહીં. આ પૂરી ભરખડી હે, જુઓ. સોખંડે ચઈ વાટ દેખાતી થી. અમે જૂની વાટ હતી, એની વાટી આવી જો, પર અમની વાટથી મળતી. આ જુઓ, બેળી વાટ ખોળી, વાટ મળે કે થી મળતી નહીં ભાઈ, તો ભરખડી બીમાર થવા હે. આ જુઓ, લાઈન ઘુસ કે જાનનો ખતરો હે એમ કી ની, એવી રીતે ભરખડી હે. એમાં વાટ હે, આ વહી જવાની વાટ પર ચેવી હે જુઓ. તો એ અમે નેહરવાની કોશિશ કરીએ છીએ.
બરોબર આવીને ફસાઈ ગયા આપણે.
આ ચો વાટ, ઓ બાપા. <laughs> જો દોસ્તો, અમે આ મૂર્તિ જોવાને બદલે ચેવે ઠેકણાથી જઈએ છીએ એ તમને પર કેમેરામાં બતાવીએ છીએ, જેમ કે હોય વાટથી તે ડાયરેક્ટ વગર વાટે નવી વાટ પાડીને રહીએ બેઠા બેઠા. આ જો, મોય મોય બુજાઈ જો ને તો તરત મરી જવાય ને. એટલું તો હા તો ચાઈ લેવાતો થી બેળી બેળી નહીં. અમે હોય જઈએ છીએ, પર હોય જતે જતે વાટમાં કોક બાપજીનું સ્થાન હે એમ કી, પર હું હોય એ મને ખબર થી, પર જયપાલના પપ્પા બતાવે કે હોય એક સ્થાન હે, પર હું બતાવું એમ કે, જેમ કે હું એટલું બધું ફરતી થી એટલે મને ખબર થી. પર આજે હું આવી હું અહીં જોવા, તો તમને બતાવું. આ જો, આ હે વડલો, આ પૂરી વડલાની વરહટો જેવી જુઓ. જુઓ, એટલું તો મેં માન્યું હોય કે આપણે વડલાનું ઝાડ હોય ને, એના ઠેકાણે કોઈ બી ગમે તે ને ગમે તે દેવનું સ્થાન હોય, હોય નહીં હોય. તમે મંદિર ચોક જતા હોય તો મંદિર થોડુંક શેટી હોય ને, તો એ જોવાનું તમારે, જેમ કે મંદિર થાય, આપણે થોડાક નજદીક આવી જઈએ ને એટલે આપણને ગમે તે ને ગમે તે દેવનું સ્થાન હોય ને, એના ઠેકાણે વડલો જોવા જ મળે. તો અહીં ઝાલા બાપજીનું ઓટલો હે, તો અહીંયા પર આવડો મોટો વડલો હે, જુઓ. મને આજી ખબર નથી, મેં પણ આટલા વરસ હશે ને, પર મેં આજે ન જોયા, પહેલી વાર જોયા. આ જુઓ, આ ઓટલો નાખેલો હોય, એ ખબર નથી. આ જુઓ, આ જયપાલના પપ્પા બતાવે.
આ ઓટલો હે.
આ જો ને હેલો બાપજીનો સોટાડેલો હોટલો ઝાલા બાપજી એમ કી એ. તે આ ચોક મેળો ભરાય એમ કે, પણ આપણને તો ખબર થી. કના ગામમાં ભરાય તો આપણને કોમેન્ટ કરજો એમ કીધું.
જો આ ઝાલા બાપજીનો મેળો ભરાય એમ કીને ચો ભરાય એ અમને ખબર થી, પર અમારા ગામમાં આવી રીતે ઓટલો હે. જો આ વડલું હે પૂરું સોખંડે, ને આ વડલાની વર હેઠ ને નેસે આ ઓટલો હે. તે આજે પહેલી વાર દર્શન કર્યો હે મેં. આજુ નતું જોયું આ વડલા હેઠળ.
ચાલુ કરતો.
આ ચાલુ છે, આજુ નતું જોયું મેં. હા, શું? હે? આઈ ઓમ ઓણો ગરમ તો હું આઈ હું, પર મને એમ ખબર થી કે આજુ મંદિર આ ઓટલો ઠેકણે હે એમ. હું તો એમ જાણું કે આ તો હણોને જગાથી શેડતો એટલે એમને એમ પડ્યું એમ જાણતી. તે હું કોઈ ચાણી પૂછ્યું તમને કે મારા વડલા હેઠળ આ ઓટલો હોનો હે કે હું એમ. આ તમે બતાવ્યું ને એટલે કે અમે પેલી માની એમ આવી હતી ને, તો એ માની કોતમાં હેઠ આપણે હવે ઓટલું જોવા જઈએ એમ કોત, પર મને ખબર નથી. પછી આજે જોઈ પહેલી વાર. અમે આવી જો અહીંયા જઈએ ઘેર, અમે બીજા નંબરની મૂર્તિ જોવાની હતી ને એના ઘેર. જો આ હેલ દેખાય ઘર. એ જયપાલના પપ્પા જઈ મોરી. હું જોઉં હોય પર એ જો મને હું કી હું એ તો મને ખબર થી, એ જો તાણે જ ખબર પડે. ને અમારે જો આ હે ને, આ પૂરું ગોમ હલું હો મુરીજ્જુ, આ પૂરું સોખંડે ડુંગરું હે ને એ વસમો ગોમ હે ને ઓણી બાજુ આ ડુંગરું હે લાસ્ટ. બે પાસે ડુંગરા હે ને વસમો ગોમ હે. જો હું જે બીજા નંબરની મૂર્તિ હતી ને એણે ઘેર હું આવી જી હું. આ જેવી સજાવટ કરી હે, જો મૂર્તિની પૂરી કમ્પ્લીટ તૈયારી કરી હે. આવી આવી ભક્તિ કરી માતાજીની, 10 દાડા, 10 દાડા ઉપવાસ કરી, એવી રીતે પૂજા પાઠ કરી ને 11મા દિવસે પછી વળમણું કરી. તાણી આ જે આ કળશાની આ ગાગરીઓ ને આ મૂર્તિ ને આ તે બધું હે, એ પૂરું મશાગર લીની જઈ, મશાગર જી ને પછી પધરાવી ને એવી રીતે કરી. હું પાછળ કેમેરો કરીને બતાવું તમને. આ પૂરી સજાવટી જુઓ, આવી રીતે સજાયું હે. આ જળ ભર્યું હે આ લોટોમાં, આ ઘાઘર હે, આ પૂજા પાઠ હે ને આ માતાજીની મૂર્તિ હે. આ તમે બધી જોઈ લીધું, મેં પર દર્શન કરી લીધો. આ જુઓ, અમે અહીં હો એણે ઘેર જઈને ચા પીધી, દર્શન કર્યો, પછી વળતો વળી જો અમે જઈએ અહીંયા ઘેર, જેમ કે અમે જયપાલ ને મહિપાલ ને બધા આવી જાય. આ જુઓ, હું જે બે મૂર્તિઓનું દર્શન કરવાનું હતું, બીજી અમારા ગામમાં વધારે મૂર્તિઓ અહીં, પર હું એટલે બધા દર્શન કરવા નહીં જી, જેમ કે ઓય નજીક નજીક હતી. મહિપાલ ને જયપાલ બે સ્કૂલમાં જતા તે આવી જઈએ, એના પહેલાં જઈએ એમ કરીને અમે જોતો. તો અમે એક પેલા ફળિયામાં હતી, તે એના ફળિયામાં દર્શન કરી આવ્યો ને એક અમારો હોય ફળિયામાં હતી, એમાં પર દર્શન કર્યો. જેમ કે હું અમે ઘેર આવી ગઈ હું, અમે ટાઈમ પર લોબો થઈ ગયો હોય એટલે અમે ઘેર નહીં આવ્યો અને અમે બીજી મૂર્તિઓ જોવા જનારો હતો, પર એથી જો ને અમે ફેર જહું તો એ પર બતાવી હું તમને કે અમે એની મૂર્તિઓ જોવા જહું તો એના જે બીજા મુવાડા મૂર્તિઓ હે ને એ પર ચેવી હી એ પર બતાવી હું અમે. એને જન દાડે પ્રોગ્રામ રાખી તન દાડે પર વલોગ બનાવી હું, તન દાડે પર અમે તમને પ્રોગ્રામનો પૂરો વલોગ આલ્યું. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા ને બાય બાય.